Mahi Agriculture Saneda company દ્વારા આજ આ સનેડામાં આપણે દવા છાંટવાની સિસ્ટમ બેસાડી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ફોલ્ડિંગ આખી સિસ્ટમ છે, જે આપણે શેઢે લાંબા પાઇપ હોય અને કાંક વાઇડમાં ટૂંકમાં નડે નહીં એ માટે આપણે સિસ્ટમ બેસાડી છે ને મોટર ડબલ મોટર 900 પીએસઆઈની ગોઠવી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે કઈ રીતના ફુવારા થાય છે. જો તમારે કરાવવા હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અને આવા નવા વીડિયો જોવા માટે અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી અવનવા વીડિયો તમારી પાસે આવી શકે. અને તમારે પણ કોઈ પણ કોઈ જાતનો ફોલ્ટ સનેડામાં હોય તો કમેન્ટ કરી શકો છો અથવા અમારો કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો, આપણે દવા છાંટવાની ફૂલ સિસ્ટમ કરી છે. વીડિયો ગમે તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.